તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો, વિડીયો પૂરો જોતા રહો અને આગળ વિડીયોની અંદર કન્ટિન્યુ રહો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી તો સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો હવે આપણે માતાજીના દર્શન કરવા. પપ્પાનું મોઢું બંધ કરે એમ તો પપ્પા બોલે જ ને. તું ઊંધા ચંપલ પહેરે છે, ડાવાનું જમણા, જમણાનું ડાવું પહેરેલો છે. પાછો કહે કે મમ્મી પપ્પાનું મોઢું બંધ કરી લે. તાર મમ્મી મારું મોઢું બંધ કરાવશે એમ. ઓમ જોજે, મારું મોઢું બંધ કરાવશે એમ. પેર આ પગનું છે, પેર આ પગે પેર, જલ્દી હેઠ, મોડું થાય છે. હે ઊંધા છે. તો આપણે મંદિર આવી ગયા અમે એન્ડ બબુ એન્ડ બબુ મમ્મી. તું પહેલી વખત આવી? પહેલા આવેલી? પહેલી વખત. હું એક વખત આવેલો તો લગભગ ખાસા 8-10 વર્ષ થયા તારે આટલું બધું કોઈ વિકસિત નહોતું કશું. હવે ઘણું બધું પેલું થયું છે. તો હવે મંદિરના બહારના ભાગે પહોંચી ગયા. બધું હજી રિનોવેશન ચાલુ છે મંદિરનું. પ્રતિષ્ઠા હમણાં 3-1 વર્ષ પહેલાં કરી હતી માતાજીની, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા. એક હતું તો ખરી મંદિરનું સ્થાન, પણ ફરીથી કર્યું હતું. પછી આપણે માતાજીના મંદિર પહોંચી ગયા, શીતળા માતા લુણાવા. તો બબુભાઈ પહોંચી ગયા ને આપણે મંદિરે આવી ગયા માતાજીના લુણાવા. હે કરો જય જય ચિયા માતા, ચિયા માતા બાબુ, શીતળા માતા, જય શીતળા માતાજી. મિત્રો આ ભવ્ય શીતળા માતાજીનું મંદિર છે, બહુ સરસ મજાનું. આ જગ્યાએ આ મંદિરમાં નવી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને વિશાળ મંદિર બનાવ્યું છે. અને જે જૂનું મંદિર માતાજીનું આ જગ્યાએ હતું. પહેલાં આ જગ્યાએ જૂનું મંદિર હતું. જય શીતળા માતાજી. માતાજીની અખંડ જ્યોત ચાલુ છે સામે. આ જૂનું મંદિર હતું. પેલા મેં આવ્યા હતા ને તારા આ જગ્યાએ મંદિર હતું અને હું દર્શન કરવા આવતા બધા. અને શીતળા માતાને મીઠું ચડે એટલે આ જગ્યાએ બધા મેળો હોય ત્યારે બધા મીઠું ચડાવવા આવતા હોય. જો મીઠાનો ઢગલો સામે જો પેકિંગ. પછી આ બાજુ છે, બહુ વિશાળ જગ્યાની અંદર માતાજીનું મંદિર છે. આ મંદિરનો, આખા મંદિરનો વ્યૂ છે. બબુ ઈ પાઇપ થી ના ખેંચાતો તો પીવીસી પાઇપ લાવી આલું? હે પાણી ભરવાની પાઇપ લાવું? હે રસ્તામાં આવતા આગળ મસ્ત પેલા શેરડીના રસવાળા આયા કે બાબા મારે શેરડીનો રસ પીવો છે. હવે બીજો ગ્લાસ પીવો છે? પીવો છે?